સેવા સાધના કચ્છ અને સામાજિક સમરસતા સમિતિ મુંદ્રા દ્વારા સમરસતા મહાયજ્ઞનું ભવ્ય આયોજન પીપલેશ્વર મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આયોજનની મુખ્ય વિશેષતાઓમાં હિન્દુ સમાજના 47 જેટલા ઘટકો અને 12 જેટલા વિવિધ ભાષાભાષી લોકો સહભાગી થયા હતા. 241 જોડીઓએ આ યજ્ઞમાં આહુતિ આપી હતી. દંપતી ઉપરાંત દાદી, પૌત્ર, સાસુ, વહુ, બે બહેનો, સહેલીઓની જોડીઓએ જોડાઈ અવસર બનાવ્યો હતો. પ્રદર્શનમાં ગૌ આધારિત વસ્તુ વેચાણ, રાષ્ટ્રીય વિચારધારાના અને સંસ્કારને લગતા પુસ્તકોનું વેચાણ, રામલલા કુટીર અને 40 ફૂટ ધ્વજાએ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. સેલ્ફી પોઈન્ટ માટે સુશોભિત ધ્યાનાકર્ષક બળદગાડું મૂકવામાં આવ્યું હતું. વિવિધ 16થી પણ વધુ સ્થાનો પર 800 જેટલા બહેનોએ વિવિધ સોસાયટી વિસ્તારમાં આંબા તેમજ આસોપાલવના તોરણો બનાવી યજ્ઞશાળાને સુશોભિત કરી હતી. મંદિર પટાંગણમાં પણ બહેનો દ્વારા બનાવેલી વિશાળ રંગોળીઓએ આ પ્રાંગણને અનોખી શોભા આપી હતી. યજ્ઞશાળાના સ્થાન પર ગૌમૂત્રનો છંટકાવ કરી ગોબરનું લીપણ કરાયું હતું. યજ્ઞશાળાને 4 વિભાગમાં વહેંચવામાં આવી હતી, જેને 4 પવિત્ર ધામના નામ આપવામાં આવ્યા હતા. 108 કુંડની બેઠક વ્યવસ્થામાં દરેક કુંડને એક ઋષિનું નામ આપવામાં આવ્યું હતું. એકત્રિત થયેલા 300 કિલો ચોખાને ભોજન પ્રસાદમાં ભેળવી પ્રસાદ સ્વરૂપે 5300 જેટલા ભાવિકોએ આરોગ્યા હતા. હવન દરમિયાન પ્લાસ્ટિક નિષેધ અભિગમ અંતર્ગત કોઈપણ પ્લાસ્ટિકની વસ્તુઓનો પ્રયોગ કરવામાં આવ્યો ન હતો. હવન માટે ગ્રહપૂર્વક દેશી ગાયનું જ શુદ્ધ ઘી આહુતિ સ્વરૂપે હોમવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા RSS પ્રાંત સદભાવ કાર્ય સંયોજક ત્રિકમભાઈ છાંગાએ માર્ગદર્શન આપ્યું હતું. યજ્ઞ કાર્યવિધિ ગાયત્રી પરિવારના ભાઈ બહેનો દ્વારા સંપન્ન કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મુંદ્રાના વિવિધ મંદિર અને હવેલીના પૂજારીઓ, મહંતો, સાધુ સંતો અને ધર્મગુરુ મંચસ્થ રહ્યા હતા.
મુંદ્રા નગરમાં સામાજિક સમરસતા અને સેવા સાધના દ્વારા આ ખૂબ જ સમાજ માટે એક સારી હકારાત્મક પહેલ છે. યજ્ઞ દ્વારા જે સમાજમાં એક સમરસતાનું વાતાવરણ કુલ મળીને આ યજ્ઞની વિશેષતા જો કહેવું હોય તો કુલ મળીને 251 કરતાં પણ વધારે જોડા એમાં સહભાગી થયા. તમામ પ્રકારના વિવિધ સમાજોમાંથી 47 સમાજ અને 10થી 12 વિવિધ પ્રદેશના જે સમાજો છે, વિવિધ ભાષી સમાજો, એના પણ બંને જે નવ દંપતી જે છે એમાં સહભાગી થયા. કુલ મળીને એક વાયુ શુદ્ધ અને વાતાવરણ કરવા માટે તો યજ્ઞ ઉપયોગી છે જ આપણી વૈદિક પરંપરા પ્રમાણે, પરંતુ સમાજની અંદર પણ એક આ પ્રકારની એક હકારાત્મક શક્તિ નિર્માણ થાય અને એ શક્તિ દ્વારા આવનારા સમયમાં સમાજ પરિવર્તનના વિષયો જે છે, ખાસ કરીને કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, સ્વનું ભાવ, સ્વદેશીનું જાગરણ, આ પ્રકારના સમાજમાં એક સ્વનું બોધ નિર્માણ થાય આવી એક સમગ્ર સમાજ માટે આ યજ્ઞ દ્વારા પ્રેરણા પ્રાપ્ત થશે એવું મને વિશ્વાસ છે.
મુંદ્રા નગર માટે બહુ ઐતિહાસિક દિવસ છે. સમરસતા સમિતિ સમસ્ત સેવા સાધના જે સંઘના એક પરિબળો છે એના દ્વારા આખું મોટું આયોજન કરાયું છે. ગાયત્રી પરિવાર સાથે મળીને 108 કુંડી યજ્ઞનું, અને એમાં સમાજના હિન્દુ સનાતન સમાજના સર્વે લોકોને, સર્વે સમાજને જોડીને, નાનામાં નાના સમાજથી કરીને મોટા દરેક સમાજોને જોડીને આખું એક મોટું આયોજન કરવામાં આવ્યું છે. અને લોકોએ પણ બહુ સકુશળ સખુશીથી બહુ સારી રીતે બધાએ ભાગ લીધેલો છે.
આ પ્રસંગ સંઘના 100 વર્ષ ના આવતું વર્ષ સંઘનું 100 વર્ષ હોવાના નિમિત્તે આ પ્રસંગ યોજ્યો છે. સમસ્ત હિન્દુ સમાજ માટે ગર્વની લેવા જેવી બાબત છે, જે અમે છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી આની અંદર જહેમત ઉઠાવી રહ્યા હતા. સમગ્ર ભાઈઓ બહેનો આબાલ વૃદ્ધ આની અંદર લાગેલા હતા આ પ્રસંગને સિદ્ધ કરવા માટે.
મુખ્ય ઉદ્દેશ કે સામાજિક સમરસતા, તમામ નાત જાત ઊંચ નીચ ભાષાવાદ પ્રાંતવાદ જાતવાદને સાઈડમાં રાખી અને ઈશ્વરવાદ, ભારત માતાના સંતાન તરીકે સૌ એક પિતાના સંતાન છે. આ સમરસતા યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ હતો. આની ખાસ વિશેષતા એ હતી કે કમસે કમ 200થી 250 ભાઈઓ બહેનો છેલ્લા એક મહિનાથી રાત દિવસ જોયા વગર સખત પરિશ્રમ કર્યો છે. અને બીજી વિશેષતા એ છે કે પ્રત્યેક હિન્દુ સમાજમાંથી, સનાતન સમાજમાંથી એક મુઠ્ઠી અક્ષત એટલે ચોખા લઈ અને ભગવાનના સાનિધ્યમાં રાખવાના અને એનો પ્રસાદ સમસ્ત સમરસતા સમાજ એનો ભોજનનો પ્રસાદ લઈ, આ આપણો એનો ઉદ્દેશ હતો. અતિ દુર્લભ, અતિ ઐતિહાસિક આજનો દિવસ છે. એનું કારણ છે કે મુંદ્રા સમાજના 44 સમાજ પ્લસ 15 પરપ્રાંતીય, જેમાં તમામ સમાજો, તમામ ઘટકો એક પાથરણા ઉપર પીપલેશ્વર મહાદેવના સાનિધ્યમાં યજ્ઞની અંદર આહુતિ આપે. ગોઠણ અડાડી અડાડીને અમે સૌ એક બંધુ છીએ, સહોદર છીએ, ભારત માતાના સંતાન છીએ. આથી મોટી વિશેષતાનો આવો યજ્ઞ છે, એ અલૌકિક યજ્ઞ છે. એની પૂરી તૈયારી સાથે બધા લોકોએ સહયોગ આપ્યો.